પિચોટી, નાભી કેન્દ્ર, આહાર, નિદ્રા, ભય અને મૈથુન, આ જીવનના જે ચાર પાયા છે એ નાભી કેન્દ્રની નીચે આવેલા મૂલાધાર ચક્ર સાથે જોડાયેલા છે. અને આ જે ચાર પાયા છે, જેમ કે આહારમાં ફેરફાર થાય એટલે પાચન બગડે, ઊંઘમાં ફેરફાર થાય તો એની તકલીફ થાય, ભૂતકાળ કે ભવિષ્યકાળની દોડાદોડીમાં સતત ભયમાં જીવીએ તો એને રિલેટેડ પ્રોબ્લેમ થાય, અને જાતીય સાયકલ ખોરવાય તો એના એને કારણે કાં આપણું જે નાભી કેન્દ્ર છે ઉપર તરફ જાય કાં નીચે તરફ જાય. મેડિકલની ભાષામાં નાભીથી ઉપરનો ભાગ છે એને અપર એક્સ્ટ્રીમિટી કહેવાય અને નીચેનું છે એને લોઅર એક્સ્ટ્રીમિટી કહેવાય. હવે આ જે નાભી ચક્ર છે એ ઉપર તરફ જાય તો એડકી, ઉબકા, ઉલટી એવું થઈ શકે. નીચે તરફ વધારે ખસેલું હોય કે થોડું હોય તો લૂઝ મોશન કે ડાયરિયા જેવી તકલીફ થઈ શકે. સદીઓથી પરાપૂર્વથી નાભી ચક્રની સારવાર અને પરિણામ લાખો લોકોએ આ દેશમાં મેળવી ચૂક્યા છે. જેને એવું લાગતું હોય કે આ કંઈક તર્કસંગત વાત છે, એ જે હવે એક્સરસાઇઝ બતાવું છું એ સાચવીને એનો ઉપયોગ કરી શકે, સારું લાગે તો અમલ કરે. હવે હું એક્સરસાઇઝ બતાવું છું જે મુજબ ખાલી પેટે સવારે, બપોરે, સાંજે દિવસમાં એકથી બે વાર કરી શકાશે. આવો જોઈએ એક્સરસાઇઝ. બંને હાથ બાજુમાં આ રીતે દબાવી દેવાના, બંને પગના પંજા જોડેલા, શ્વાસ જેમ ચાલે છે એમ જ ચાલવા દેવાનો અને આ રીતે પગને સૂતા સૂતા જ અંગૂઠા દેખાય પગના એટલે લાવવાના. હવે આ ઓટોમેટિક મારો શ્વાસ રોકાઈ ગયો. મને એમ લાગે કે આ પાંચ સેકન્ડ રાખી શકું છું તો હું પાંચ સેકન્ડ રાખું છું. આફ્ટર ફાઇવ સેકન્ડ્સ હું અહીંયા રોકાઉં છું. આમાં પણ આશરે પાંચ સેકન્ડ અને ધીમે રહીને આ જમીન પર લાવી દીધું. બસ આ એક રાઉન્ડ મેં પૂરો કર્યો. આ રીતે ત્રણ રાઉન્ડ સવારે અને ત્રણ રાઉન્ડ સાંજે. ફરીથી સમજી લો, આ મને સૂતા સૂતા અંગૂઠા પગના દેખાય છે, અહીંયા હું અટક્યો છું. હવે સમજો કે આ પાંચના બદલે સાત સેકન્ડ રહે છે તોય ચાલે, દસ રહે તો પણ ચાલે. પછી હું અહીંયા બીજી જગ્યાએ અટક્યો પાંચથી સાત સેકન્ડ અને ધીરે ધીરે નીચે લાવ્યો. આ એક્સરસાઇઝ અઘરી પણ બનાવી શકાય, ત્રણના બદલે પાંચ રાઉન્ડ પણ કરી શકાય, પરંતુ એક જ આમાં ધ્યાન રાખવાનું સાવચેતી કે જેને કમરની તકલીફ છે, પગની નસ એટલે કે સાયટિકાનો પ્રોબ્લેમ છે, કમરના મણકામાં કોઈ ડેમેજ છે કે કમર રિલેટેડ ગંભીર તકલીફ છે પગ રિલેટેડ, તો એમણે એમના ડૉક્ટરની સલાહ લીધા વગર આ કસરત કરવાની નહીં. બાકી પિચોટી માટે આ એકદમ ફાયદાકારક, અસરકારક અને સિમ્પલ એક્સરસાઇઝ છે. રેગ્યુલર કરવી પડે. જ્ઞાન મેળવવાથી બીમારીમાં ફાયદો ન થાય, અમલ કરવાથી ફાયદો થાય. સ્વસ્થ રહો, મસ્ત રહો.